નાના રસોડા સેટઅપ. અહીંયા ચા બને છે ધીરે એવી. નેહાબેન ઊંઘી રહ્યા છે. મમ્મી પૂજા કરીને આવી ગયા. અને આ ભાઈએ નહીં લીધું છે, અત્યારે નિશાળ જવું છે તો બનિયન પહેરીને ઊભા છે. છોકરા કરે હે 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 હા હા હા, ટેપ કોઈ દે.
ટોપી માથે રહેતી નથી.
નાના ઘરના વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. ચા મુકાઈ છે અત્યારે અહીંયા કુલમાં મૂકવા જઈએ છીએ ભાઈ અત્યારે.
એલાર્મ વાગ્યું.
હા, એલાર્મ વાગ્યું. ચેરી પણ આવે, ચેરી ચેરી. મીટિંગ જોમી છે ભાઈ ક્રિકેટરોની રાતે. મીટિંગ ખતમ થઈ ગઈ. મસ્તી કરે છોકરા. એ એ ચલો. હા ભાઈ, ક્રિકેટ રમતા રમતા ચાલે છે અત્યારે. પ્રિન્સભાઈ દડો ખોવાઈ ગયો છે અત્યારે.
દાડો ખવાઈ ગયો.
રાતના એ રમતા હતા. ચલો હું ના ચલો. આજે લાગે આ ઘેર જમવાનું છે.
પેલા કે બાને બંધ કરી દે.
હા, મમ્મી જોડે જઈએ. હા, બેઠા છે ખાટલામાં. નેહાબેન અત્યારે લુગડો સીવા બેઠા છે, કાતરથી કાપે છે. મમ્મી ખાઈને આરામ કરે છે.
એ પોતરિયું હે હતું લાવી બેનજી.
બેન જેથી ચોહી આવ્યો, બગાડ નાખ્યું, કાપી નાખ્યું. નોની છોકરીનું પોતડિયું ઓ બગાડ નાખ્યું છે નેહા. હા, મારી પાડી બટાકાનું શાક ખાય છે.
રોટલી
બટાકાનું શાક ને રોટલી ખાય છે પાડીને.
ફટાફટ ગેસ કર.
ચલો, બટાકાનું શાક ને રોટલી પાડી ખાશે.
બટાકા.
હમ બેઠે બેઠે
ટાટા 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 ટાટા.
હા ઉપર પડીએ. તમે કેના લુગડો બનાવો છો બેન? હે બેન, કોનો લુગડો બનાવો છો?
ઢીંગલી ના ઢીંગલી ના
હે, ઢીંગલીના લુગડા બનાવો છો?
ને આબુન ગંડા
હે ને બુન કાંડા નથી, ઢીંગલીના લુગડા બનાવે છે. કાપી નાખશે આ હે. ઓગળ્યું કાપશે બેન ફેરથી કા
કારું રે કુંડારું રે ને હારું શેંગરું
કાળું રે કુંડારું રે તો તારું
કારું રે કુંડારી એમ કે.
ને હારું શેગરું.
કાળું રે કુંડારું બા તું મારું કે શેંગડું કેમ ઉતારું?
હમ પછી
કાળું રે કુંડારું રે પિતા તારું
કારું રે કુંડારું રે ને હારું શેંગરું.
હમ ગાયડ કરીને મસ્તી કરે હે.
કારું રે કુંડારું રે ને હારું મોટું છે ને આવી ગઈ મોટે હું તો બોલું ચોખ્ખી વાત તારે કીધું હે, તારું નો મે મને મારે બી આવે, તારે બી આવે તો તારે મારે આવે જાય બાબા.
કુંડારું રે.
હમ લડ્યો લડ્યો, લડે છે.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આના વિડિયો ખતમ કરીએ છે.
નવની ટબુડી માટે દૂધ આવી ગયું ગાયનું.
હા, લઈને આવે મમ્મી કે બા.
એ બેટા, લેતી જા.
લેતી જા. પૂજ શું પૂજા એને મતી કે ટબાટપ ટબાટપ. હા હા, ડિસ્કો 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 ડિસ્કો. હા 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 હા.
પૈસા પૂરા.
ડબોળી દૂધ નાખી અને આ બેન ઊંઘી રહ્યા છે, જેના માટે દૂધ લાવ્યું છે. પ્રિન્સભાઈ, સાયકલ મૂકી દો નીચે બિટવીનની. મચ્છરદોની લઈને બેન
હેડો.
હેડ્યો છે. હમણાં કણ કણ રહીને મણ મણ રહી હશે. આજનો વીડિયો અહીં જ ખતમ કરીએ છીએ.
હા.
વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો
ચેનલ કો સબસ્ક્રાઇબ કર દો.
અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કર દો.